કેટલા રે કેટલા? તમે કહો એટલા. કેટલા રે કેટલા? તમે કહો એટલા. બે. તાહિર પાસે અમુક નિશાનીઓ છે. કોઈ પણ એક ગ્રુપ સિલેક્ટ કરીશ અને તાહિર એને બે નિશાની આપશે. બે બેનું ગ્રુપ છે ને, આ ગ્રુપને બે નિશાની આપી. અશ્વિન શું છે? ધન 3. અને કવન શું છે? ઋણ 8. બેયની નિશાની કેવી છે? વિરુદ્ધ છે. વિરુદ્ધ નિશાની એટલે બાધે બાધે બાદબાકી. કરો હાલો બાદબાકી. કેટલા? 5. એટલે કેવા? ધન 5 કે ઋણ 5? ઋણ 5. શા માટે? કેમ કે બેયમાંથી મોટું કોણ છે? 8. 8 મોટા છે એટલે 8ની આગળ જે નિશાની છે એ જવાબને લાગશે. તો આનો જવાબ શું આવશે? ઋણ 5. કેટલા? તમે કહો એટલા. કેટલા રે કેટલા? તમે કહો એટલા. 3. ગોઠવાઈ જાઓ, અહીંયા છે. થઈ ગયો, હાલો. બે જણા છે. બાકી દોડીને ગમે ત્યાં ઊભી જવાનું. ઓકે, ત્રણ ત્રણ ના ગ્રુપ થઈ ગયા. હવે હું કોઈ એક ગ્રુપ સિલેક્ટ કરું છું. અહીંયા તાહિર, આ ગ્રુપને નિશાની દે. તને જે મજા આવે એ ત્રણ નિશાની આપી દે એને. તમારા નંબર આગળ રાખો. ચાલો, હવે ત્રણ આંકડા છે, તો પહેલા તો ત્રણેયમાં સમાન નિશાની સરવાળો, વિરુદ્ધ નિશાની બાદબાકી. તમારી સમાન નિશાની હોય એ બે જણા બાજુમાં ઊભી જાઓ, બાજુમાં જ છો. ચાલો, તો સમાન નિશાની સરવાળો એટલે કે અર્જુન અને ઉદય પાસે જે આંકડા છે એનો શું થશે? સરવાળો. કરો.
-8.
-8. કેટલા? -8. આની પાસે -5, -3, બેનો સરવાળો -8. ચાલો, હવે છે જયદિત્ય, એની પાસે છે +4. હવે વિરુદ્ધ નિશાની થઈ ગઈ, તો વિરુદ્ધ નિશાની બાધે બાધે બાદબાકી. ચાલો કરો, બાદબાકી કરો.
બેન, -4.
માઇનસ 4. આનો સરવાળો હતો માઇનસ 8, ઓલી બાજુ છે પ્લસ 4, એટલે કે 8 માંથી 4 જાય તો 4. કોણ મોટા કોણ છે? આ બેયનો સરવાળો મોટો છે કે આનો?
બેન.
આ બેયનો, એટલા માટે એની નિશાની જવાબને લાગશે. તો કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 5. એક રહ્યો.
બેન બેન આમની બેન.
ઓકે, હાલો તાહિર, આ ગ્રુપને એક એક નિશાની આ બાજુ આવી જાઓ, એક એક નિશાની આપી દે બધાને. સામે બતાવો તમારી નિશાની.
બેન મને નથી માની.
આને તાહિર નિશાની દઈ દે.
આ ઊંધો દિવ્ય ઊંધો હતી.
ચલો, આ 5 જણા પાસે જે નિશાની છે, સૌપ્રથમ તો આપણે શું કરશું? સમાન નિશાની વાળા ગોઠવાઈ જશું. ચલો, સમાન નિશાની વાળા ગોઠવાઈ જાઓ. પ્લસ વાળા અહીંયા, માઇનસ વાળા અહીંયા. સમાન નિશાની સરવાળો, તમારો સરવાળો કરો ત્રણેયનો.
17 17 બેન બેન 17 17 માઇનસ 17.
માઇનસ 17. કેટલા? તમારો સરવાળો?
12 માઇનસ પ્લસ 12.
તમારો પ્લસ 12, ધન 12 તમારો છે. તમારો છે માઇનસ 17 અને તમારો છે પ્લસ 12.
માઇનસ 17 પ્લસ 12.
હવે બેયની વિરુદ્ધ નિશાની, બાધે બાધે બાદબાકી. 17 માંથી 12 કરો.
5 5 5
5. 5 બરાબર, પણ ધન કે ઋણ?
માઇનસ 5 માઇનસ 5.
ઋણ. શા માટે? કેમ કે આ ત્રણનો સરવાળો છે એ વધારે છે અને આનો સરવાળો નાનો છે, અને જેનો સરવાળો વધારે હોય જવાબને એની નિશાની લાગે.
મોટો. નાનો.
પેલા ઊભી જાઓ.
બેન સરવાળો.
સમાન નિશાની
સરવાળો. બેન 15.
તમારો સરવાળો શું છે?
બેન બેન 15 15.
ધન 15 વત્તા 15, બરાબર ને? તમારો
માઇનસ 17.
માઇનસ 17 પ્લસ 15, વિરુદ્ધ નિશાની બાદબાકી કરો. બાદબાકી.
માઇનસ 2.
બરાબર, બધાય પાસે એક એક નિશાની છે. અમુક પાસે ધનની નિશાની છે, અમુક પાસે ઋણની નિશાની છે. હું જેનું નામ લઈશ એ ફરશે ને તમને નિશાની બતાવશે. એ બંને નિશાનીને એકબીજામાં જોડતા શું નિશાની બને છે એ આપણે કહેવાનું છે. નિયમ ખબર છે ને?
હવે હું નામ બોલીશ, બરાબર? ફિરોજ અને અલી અસગર. ઓકે, ફિરોજ પાસે છે ઋણ, અલી અસગર પાસે પણ ઋણ, તો ઓછે ઓછે. અમન, સાજિદ. સાજિદ છે ધન અને અમન છે ઋણ, તો વત્તે ઓછે. દિવ્ય.
વત્તે ઓછે ઓછા.
સરસ. ફરી જાઓ. ફરહાન, નિતેશ. ફરહાન છે ધન, નિતેશ પાસે પણ ધન, તો વત્તે વત્તે.
બેન, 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 બેન.
બેન બેન કરશે ને તો પૂછી શકશે. અશ્વિન.
વત્તે વત્તે વત્તા.
વત્તે વત્તે વત્તા. ઓકે. જુબેર, રુદ્ર. જુબેર પાસે છે ધન, રુદ્ર પાસે એ ઋણ, તો વત્તે ઓછે. વિનોદ.
ઓછા.
વત્તે ઓછે સાચું.
ઓછા.
એના પછી જયદેવ. ફિરોજ. જયદેવ પાસે શું છે? આગળ આવી જાઓ થોડું વ્યવસ્થિત. હા, વત્તા. આની પાસે છે ઓછા. ઓછે વત્તે, ઓછે વત્તે શું થશે? રિયાજ.
ઓછા.
ઓછે વત્તે ઓછા. ફરી જાઓ.